આજે આ મેળા ગામે ખરેખર નોમ તો કાયમ હું વાપરતો કે મેળા ગામે ભાઈ ભૂરો રહે છે અને ગુરુમુખી છે, પણ મને આ વાતની ખબર નથી. આજ વડે કોઈ મારા ભાગ હારા તે ભૂરાને ને ગુરુદેવને આ સભાને બધાને મારા દર્શન છે. ખરેખર આજ ભાગ હારા ત્યાં મેળા ગો પણ જોવા મળ્યું. તો આ ભૂરાભાઈએ અને એમના પરિવારે આજે આ ગુરુ મહારાજને તેડાવી ભજન સત્સંગનો કાર્યક્રમ રાખ્યો, એ બદલ એમને સદાના માટે ગુરુ મહારાજ ચડતી કળામ રાખે અને સદાય આવા ભજન સત્સંગમાં ભરપૂર રાખે. કૃષ્ણ કનૈયા લાલની જય. ખરેખર હમી હોજે સભા હારી હતી, આનંદ આવે એવી હતી. હવે સભા મારી વાલી મોળે મોળી છે.
હવે હારી છે, હરી હરી.
ભાઈ તમને સંતન તો મન દુઃખ ન થાય, મોળી હોય કે મેઠી હોય.
ના ના, અમારે તો બધું સારું છે પ્રભુ.
હા એમ.
હા, પણ હવે એક નાનું ટસુકડું કહું કે કદાચ થોડો ઘણો આનંદ આવે એમાં,
વાહ ભાઈ વાહ.
ક્યોંકિ આ ગામમાં જેવું ગામ હશે, આ ગામમાં એક ડોશીમાં હતો કે એના પ્રભુને ભજન ના ભાવે, પણ વહુ થોડો ઠીક હતી, આ લક્ષ્મીબાઈ જેવીને હશે કે, એટલે કીધું કે મા આ તો ગુરુ મહારાજ ફલાણા આવે છે, શું એક બોણ મારે આર પાર નીકળી જાય. માં વિચાર કરે છે, અરે તારું ભલું થાય, બોણ મારે તો કે હવે તો કરવું શું? આવી રીતના ભજન રાખે. માં તો કર્યા તૈયાર. માએ વિચાર કર્યો આવી શિયાળાની થોડી માપની ઠારી છે, પણ અમારા તો જાડા હારલા જાડા કપડાં ખરા કે એ વડે વધારાનો હારલો હંગાઈ દીધો. શું કે આ બોણ આવે થોડું રોકાય કે ડબલ હારલો માં આવ્યો છે, કોપીનો ટેકો લીધો છે. જ્યારે ભજનના ભાવે ડોલણી ચાલુ થઈ જાય તો માને કોઈ દાડો ભજનની ખબર જ નથી. હવે આવા ભજન સત્સંગ ચાલે, માં તો ઓમ ધક્કો ખાવા માંડ્યા. અમારું વાલો એક પાળેલું હતું બકરું, બકરાને એવી છોકરી ટેવ પાડેલી કે ગીટ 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 ઓમ હાથ કરી બકરી ઓમ મારે ભેટું, ઓમ હાથ તારું બધું મારે ઓમ ઝકો ગાધો, બકરી ખબર પડી કે ખરેખર માને આજ ઈચ્છા તો છે જ. માં ઓમ લાગે બકરી મારો ભેટ ઓમ મારે, ઓ તારો ભલો થાય, મારો પીઠો બેઠો એટલે આ ભલો છોડતો નથી, તો હોય શું દશા આવતી છે. ચાર હરો કર્યો હારલો, અને ફેર તો હવે બેહો વગી, હવે આપણે આવે નહીં. પણ આ તો રસન તો એટલે છે ને ભાઈ, ઊંઘ રહે જ ને. હાલે આ ભજન જેને આનંદ આવશે ને તો તો આખી રાત બે તો ઉઠી કરશે નહીં. અને જેને આ ધક્કા આવતે તો ઘણા ખરા ઉઠી ગયા. માતા વડે ચાર હાલ તો ઉઠી બેઠા છે. ઓમ ડોલણ ચાલુ થયું ને બકરાને ખબર પડી માને હજુ ઈચ્છા તો છે જ. આ તો મારો તો થયું ઊભું, પૂંછડી પટપટ કરે છે. માં ઓમ લટેક મારે ભેટું, આ તો રડી ગયા. પાછા ઊભા થઈને પૂછે ભગવાને, એ ભગવો અને ઘેર કરો ઘેર, આ મારો પીટો ભૂમરો એ બેઠો, મને નથી થોડું તો તમારે શું દશા આવતી છે? એટલે આ ભજનામાં જેવી તમારા મોજ જેવી બીજા મોજ છે. એ કૃષ્ણ કનૈયા લાલની જય. ભાઈ પ્રભુ
ના ના, કેદારો કેદારો એ ઘણા ઘણા દાડા સાથે, અરે આ બાર મહિના સાથે કેદારો.
કેદારો કહો. હારો હાર અરે પેલા પેલા કોને સમરીએ અને કોના લીજીએ નામ, માત પિતા ગુરુ આપણા તો અલગ પુરુષના જ નામ. હે પ્રથમ નમો ગુરુ દેવને અને આપ્યો છે જેને જ્ઞાન, જ્ઞાન થકી ગોવિંદ ઓળખયા તો ટળી ગયું છે દેહનો અભિમાન. સદગુરુ મહારાજ
આજની જય.
મારી હો પ્રભુ એ હું તો બોલો એ હું દારો રાગ વે રાગવાણી,
હા વાહ ભાઈ વાહ.
કેદારો રાગ વે રાગવાણી માં,
એ તો બોલો કે દારો રાગ વે રાગવાણી
હા હું તો બોલો કેદારો રાગ વે રાગવાણી માં,
એ મારા મુખ પર પાડ્યો ડાગ ધોળાગ
તારા મુખ પર પડ્યો ડાગ ધોડાગ પાણીમાં,
હે મારા મુખ પર પાડ્યો ડાગ ધોળાગ પાણી મારા.
તારા મુખ પર પડ્યો ડાગ ધોડાગ પાણીમાં.
અરે શિયાળની દશીઓ અને વનમાં જ ફરતો હાય, ફફા મારા ફકડો, એ ફફા મારા ફકડો કે હાલે હાલે નમળે કાળવા
હવે ના મળે વનો લાગ વે રાગવાણી માં.
બોલો કેદારો રાગ વે
વાણી માં હું તો બોલો કેદારો રાગ વે રાગવાણી માં.
તારા મુખ પર પાડ્યો ડાગ ધોડાગ પાણી.
હા, તારા મુખ પર પડ્યો ડાગ ધો ડાગ પાણીમાં. ખલક ખેતર
એ ચંદન વન તો ચાલી ગયો અને રહ્યો છે એ શીશમને સાગ.
સાગ
અંસલા તારા મહાવજ્ર તારો, એ અંસલા તારા મહાવજ્ર તારો કે ઓલો કે ભલે નરકે બરકે છે કાળો કાગ
આ મોતીનો તરવે માં પેલો નરક ફરકે છે કાળો કાગ વે રાગવાણી માં.
બોલો કે દારો રાગ રે રાગવાણે.
માં હું તો બોલો કેદારો રાગ વે રાગવાણી માં.
તારા મુખ પર પાડ્યો ડાગ દોડાગ પાણી મોય.
તારા મુખ પર પડ્યો ડાગ ધો ડાગ પાણી.
હરે ખલક ખેતર ખીલ્યો અને ખોટો ખીલો છો ભાગ. માસે સમાસે વાળી વણશે, માસે સમાસે વાળી વણશે કે હવે કે હવે કુવા માને છે કાગરે રાગવાણે.
માં એવો કુવા મોનીર છે થાગ વે રાગવાણી માં.
બોલો કે દારો રાગ રે રાગવાણે મોય.
હું તો બોલો કેદારો રાગ વે રાગવાણી માં.
તારા મુખ પર પાડ્યો ડાગ ધોડાગ પાણી મોય.
તારા મુખ પર પડ્યો ડાગ ધો ડાગ પાણી માં.
હરે દેશે ભર્યા પરદેશ ભર્યા
કાશી વણાસી ફરતો ફરે ને કાયામો વખિયલ નાગ. ધામ ગયો ત્યારે આ ઢોકળો ધોયો એને એને પરખ્યા વિનાનો ભર્યો ભાગ વે રાગ માં.
હવે હવે પરખા
એને પરખ્યા વિનાનો ભર્યો ભાગ વે રાગવાણી માં.
બોલો કે દારો રાગ રે રાગવાન.
હે માં હું તો બોલો કેદારો રાગ વે રાગવાણી માં.
તારા મુખ પર પાડ્યો ડાગ ધોડાગ
માં તારા મુખ પર પડ્યો ડાગ ધો ડાગ પાણી માં.
અરે કેદારો કેદારો કહેતા ગયા અને ન પાયા એ દાડાનો ત્યાગ.
ના કેદારાનો થાક.
જુગો જુગ તો બધા ઉગ્યા છે, જુગો જુગ બધા ઉગ્યા છે કે હવે હવે અર્જુન કહે છે તમે જાગો વે રાગવાણી.
એ માં તને અર્જુન કહે રે હવે જાગ વે રાગવાણી માં.
તને અર્જુન કહે હવે જાગો વે રાગવાણી.
એ માં તને અર્જુન કહે રે હવે જાગ વે રાગવાણી માં.
હું તો બોલો કેદારો રાગ વે રાગવાણી.
માં હું તો બોલો કેદારો રાગ વે રાગવાણી માં.
તારા મુખ પર પડ્યો ડાગ ધોયા પાણી.
તારા મુખ પર પડ્યો ડાગ ધો ડાગ પાણી.
સદગુરુ મહારાજની જય.